જે દે એ લખી લેજો.
હા, એમ જ હોય ને.
અને ફૂલની તો ફૂલની પાકડી. કાકી, એ કાકી, આ વખતે ગામમાં જન્માષ્ટમીની ઉજવણી કરીએ છીએ અને મેં બધું સંભાળેલું છે. બોલો, તમારે કેટલા ફાળો લખું?
તાર કાકા ઘેરે નથી, એની પાસે લઈ લેજે.
કાકા, તમારા ત્રણ ત્રણ છોકરા છે હો, નો કરીએ. આ તમારા કાંઈ પછી હો નો લખવાનો હોય, પાંચસો એક લખ લે ભાઈ. હા, પછી આ લોભીનો માલ છે ને દુતારા ખાય એવું થાય પછી.
બોલ કૃષ્ણ કનૈયા.
લાલ કી જય. જો ભાઈ, તારી પાસે છે ને પૈસા લેવાના નથી. આપણા ગામમાં દહ મટકી બાંધેલી છે, દહ દહ મટકીમાં કેળા લૂમ તારી, બરોબર?
એટલા બધા થોડા બોલ્યા ભાઈ.
હવે કઈ ન બોલતો. બોલ હે કૃષ્ણ કનૈયા લાલ કી જય. લખી લે ભાઈ, બરોબર? ભરતભાઈ, કેમ છો? જો આપણા ગામમાં દસ મટકી બાંધેલી છે, દસે દસ મટકીમાં દહીં દૂધ તમારા નામનું આવશે, બરોબર? લખી લે ભાઈ. આમ હોવું જોવે. જય રાખે માતાજી, લીલી રાખે વાડી, ચાર હાથનો સાયો રાખે, દ્વારકાધીશ તમને સુખી રાખે. બોલ હે કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ઠીક, કાકા અહીંયા સાતા હાલો ને.
એટલે ના ના બાપા, ઈ મારો કાકો છે, હાવ નાખોરિયો છે. ઈ ઈ એલા પિંડમાં ન ખાતો, ઈ આપણને શું આપે?
તું અહીંયા ઉભો રે, આમ જાતા આંટો મારતા.
આ તમે જાતા, અમે બોલતા ન, હું અહીં બહાર ઉભો હો.
હા,
કાકા, મારા કાકે ફાળો લખવાનું કીધું છે હો. આ બે દિવસથી કાકા તમે લબડાવો છો, નો દેવો હોય તો તમે રેવાય જો, ખોટા હું કામ લબડાવો છો? સારું કાકા, જે લખાવે એ લખ લે બસ. રાજી માસી, એ માસી,
નથી ઘેરે, જા ઉપડા.
નો દેવો હોય તો ના પાડજો, ખોટા હું બાંગરોટા નાખો છો. હાલો, હવે નાઈ ધોઈને પાંચ વાગે એક હરખા ટી શર્ટ પહેરીને મંદિરે વહી આવજો હો.
તું હારા કપડા પહેરજે.
હા.